શું તમારે લોનની જરૂર છે પણ ડોક્યુમેન્ટ્સના કારણે રિજેક્ટ થાય છે? તો ચિંતા ના કરો, અમીનભાઈ તમને ડાયરેક્ટ લક્ષ્મી ફાઇનાન્સ સુરેશભાઈ પંચાલ પાસે લઈને આવ્યા છે. 25 વર્ષના જૂના અને જાણીતા, લગભગ 50,000 પ્લસ કસ્ટમરને લોન આપી ચૂક્યા છે. આખા ગુજરાતના નાનામાં નાના ગામડાના ડોક્યુમેન્ટ્સ પર લોન થઈ જશે. કોઈ પણ આવકના પુરાવા વગર લોન મળી જશે. અને એટલું જ નહીં, બિઝનેસ લોન અને પર્સનલ લોન 1 લાખથી લઈને 25 લાખની મળશે અને એ પણ એક જ દિવસમાં તો અપ્રૂવ પણ થઈ જશે. અહીંયા તમને home loan, mortgage loan, BT plus top up, business loan, personal loan, machinery loan, project loan, MSME machinery loan, power of attorney loan, ગામઠી લોન, પ્રોપર્ટી લોન અને તે સિવાય પણ ઘણી બધી ટાઈપની લોન અહીંયા મળી જશે. અને જો લોન લેવા પૂરતા ડોક્યુમેન્ટ્સ ના હોય ને, જેવા કે આઈટીઆર કે કોઈ પણ ટાઈપના ડોક્યુમેન્ટ્સ, અહીંયાથી જ બનાવી આપશે. તો હવે આમ તેમ ધક્કા ખાવાની જરૂર નથી. લોકેશન છે અમદાવાદના પાર્શ્વનાથના નવા નરોડામાં આવેલ બાપા સીતારામ ચોકની નજીક, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં, રઘુવીર કોમ્પ્લેક્સમાં લક્ષ્મી ફાઇનાન્સ. તો વિડીયોને લઈને પહોંચી જ જજો.